Rajkotના વોર્ડ નંબર 18માં રસ્તાને લઈને સ્થાનિકોએ અનોખો વિરોધ નોંધાવ્યો. રેકડી કાઢી રસ્તા પર હવન કરી વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે. બિસ્માર રોડ રસ્તાને લઈને મનપાને જગાડવાનો પ્રયાસ કર્યો. રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર રેકડી જેવું બની ગયું છે. સારા રસ્તાઓ માટે સદબુદ્ધિ મળે એ માટે હવન પણ કર્યો.
રાજકોટ શહેરના વોર્ડ નંબર 18ની અંદર અનોખો આશ્ચર્યજનક કાર્યક્રમ, સદબુદ્ધિ આપે રોડ બનાવે તે માટે થઈ અને હવન કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે રોડ ઉપર હવન કરી રહ્યા છે મહિલાઓ છે ને સાથે જે અમુક વૃદ્ધો છે તેને તો લારીમાં લાવવા પડે છે. આશ્ચર્યજનક કાર્યક્રમ છે તે આ વિસ્તારમાં આપવામાં આવ્યો છે. આપણે સૌથી પહેલા મહિલાઓ સાથે વાત કરે કે જે મારી કેટલા સમયથી આ તકલીફ,
2 વર્ષ, 1 વર્ષ થયા. અત્યારે અહીંયા રોડ રસ્તા હરખા નથી, હલાતું નથી. અમારે સોમાં ક્યાં જવું? આમ જાય તોય પડી ને આમ હાલી તોય પડી. આમાં કોઈ હોય તો આપણને ઊભા કરીને ઘીરે લઈ જાય. લ્યો વરસ
કેવી તકલીફ પડી રહી છે?
વરસ દીથી આ પોરે અમે આવી રીતે કીધું તું, ઓણે કીધું તો અહીં વરસાદ આવે ને તો દરિયો ભરાય છે. ગાડી છોકરા મૂકવા જાવ હોય ને તો હાલતી નથી. ગાડી હોતા બાયું પડે, છોકરા ને ચોપરા ને બધું પલળી જાય.
ભરાતું હોય, પાણી ભરાય ને ગોઠણ ગોઠણ સુધી ભરાય.
કોર્પોરેટર કોઈ નથી આવતા?
કોણ આવે? કોઈ જોવાય આવતું નથી. તેથી તમારે બે ઓલું જોતું હોય મત તો બધાય આવો છો, બસ કોઈ દેખાતું જ નથી. હા,
બેન, મત માટે આવે ત્યારે કઈ વાત કરો કે નહીં? પછી એમ કે આ મત
કરીએ પણ કઈ એ લોકો પછી તો મત દઈને લઈને વયા જાય.
બધાય કરે, અત્યારે કોઈ ન આવે તઈએ તો.
કયો છો? આશ્ચર્યજનક કાર્યક્રમ શું આપ્યો?
સાહેબ, અમારી માંગ એવી છે કે આ એક વર્ષથી હું કમિશનરની હારે બાજુ છું. હમણાં 2 મહિના પહેલા અહીંના ધારાસભ્ય, અહીંના કોર્પોરેટર આ રોડનું ઉદઘાટન કરી ગયા. રિયલ લાઇનનું કામ ચાલુ હોવા છતાં તો આખા બધા વિસ્તારમાં પાણીના ખાડા ભરાય છે, રોડ ઉપસી ગયા છે. તો મારી એવી માંગ છે, કમિશનરને મેં આવેદન પત્ર આપેલું છે કે તમે જેમ કાલા રોડ ઉપર બ્લોક બેસાડો છો તો આ રોડ ઉપર જ્યાં જ્યાં સડેલા છે કાં ગ્રીડ નાખી દો, કાં ટેમ્પરરી બ્લોક નાખી દો. કારણ કે સવારે સ્વામિનારાયણ મંદિર છે, આગળ જળેશ્વર મંદિર છે, આજુબાજુમાં ફરતા મંદિર છે અને ત્રણ તો સ્કૂલો આવેલું છે. તો બાળકોને મૂકવા ટાણે ચોમાસામાં બહુ ગંભીર સમસ્યા હોય છે.
તો ગંભીર સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે જેના કારણે હવન કરવામાં આવ્યું છે. એક માળી રેકડીમાં બેઠા છે, તેની સાથે વાત કરશું. માળી, કેમ રેકડીમાં બેઠા?
બે દીધા, બેહી ગયા.
રોડ હતા.
કેમ બેઠા?
રોડ કાસા હતા, બેહી.
હા, આમાં લઈ જાય છે.
હા,
કેવા રોડ કેવા છે માળી?
કાસા કાસા જો
તમે દેખો છો ને આ રોડ કેવા છે, હાલતા હાલતા પડી જાય એવા છે. અને પાણી વરસાદ હોય તો આમાં મોટરસાયકલ હાલે, માણા હાલે, હાલી જ નથી શકતા. એમાં માણસો હાલતા હોય એની કઈ દિશા થાય?
પડે.
કાસા હે એટલે આ કેમ હાલે કે માના બધા આમ રોડ કાસો છે, કેમ હાલે કે રેક બધા ગાડીઓ લઈને હાલા જાય ને હાલા આવે ને બધા હાલા જાય માના, આમાં રેકડીને બેહાડી દીધા અમને.
શું કયો બેન?
આ મકાન વેરો ભરી, વેરો બધોય ભરી છે, તો કેમ રોડ રસ્તા કરતા નથી? આ કોઈ ગઈઢા માણ આવે, વરસાદ આવે ત્યારે પાણી આમ પુષ્કળ ભરાય, તેમાં પગ મેલે તો માણસો પડે છે, મોટરસાયકલ ડૂબે છે અડધા અડધા. તો આ એનું કાર્ય કેમ નથી થતું? કેમ રૂપિયા ઉપરથી ખવાઈ જાય છે? સરકાર લાખો રૂપિયા આપે છે ને અહીંથી કેમ ગાંઠ કેમ ખવાઈ જાય? એક રૂપિયા કેમ વધતો નથી? દિલ્હીથી કરોડો રૂપિયા આવે છે, તો અહીંયા કેમ એના ખિસ્સા ભરાય છે? ખાલી ખુરશીએ બેઠો હોય તો ભૈરો કેમ થાય છે? તો એની પ્રજા સુખી નહીં થાય. જો પબ્લિક નું ખાહે ને તો એની પ્રજા સુખી નહીં થાય. એટલું જીવન જોવાનું છે કે કરોડો
કોણ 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 ખાલી ખીચી આવ્યું?
ખાલી ખીચે ખુરશી ખાલી આવે છે, ખુરશી ઉપર બેહીને ખીચા ભરીને જાય છે ઘીરે, અને કરોડો રૂપિયા સરકાર આપે છે. પબ્લિક નું તુંબલી તોડી તોડીને પબ્લિક એને વેરો ભરીને પછી આપે છે, તો કેમ કોઈને પૂરું પાડતા નથી? અને આ મકા રસ્તા રોડ આવા હોય કે બસું બધું નાના નાના છોકરા કેટલા અટવાય છે, નિશાળે જવું હોય એનું બધું.
બાળકોથી માંડીને તમામ લોકો પરેશાન છે. લોકો જે રેકડી ઉપર બેસાડી વૃદ્ધોને આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સૌથી મોટો સવાલ છે, ઘણા સમયથી આ વિસ્તારના રોડ રસ્તા મુદ્દે રજૂઆત છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી થતી. તેને લઈને આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો, હવન કરવામાં આવ્યા હતા, વૃદ્ધોને રેકડી ઉપર બેસાડીને વિરોધ છે તે કરવામાં આવ્યો. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.